આપણે અંદાજપત્રના અલગ અલગ પ્રકારના પ્રકારો જાણવાના થશે, કે Types of Budget આપણે ડિસ્કસ કરવાના થશે. તો ટાઈપ્સ ઓફ બજેટમાં આપણે શું વસ્તુ ડિસ્કસ કરીશું? તો કે ભાઈ જો અલગ અલગ રીતે આપણે <coughs> ટાઈપ્સ ડિસ્કસ કરીશું. પેલું એક હેડિંગ છે ખાધ અને પુરાંતને આધારે. ખાધનો મતલબ શું થાય? તો કે ડેફિસિટ. ખાધનો મતલબ શું થાય? ડેફિસિટ. પુરાંતનો મતલબ શું થાય? સરપ્લસ. ઓકે, આ બે વસ્તુ યાદ રાખજો એટલે તમને કોઈ ટર્મિનોલોજી છે એ કંઈક નવી ના લાગે. ખાધ અને પુરાંત, ખાદથી તો તમે જાણીતા હોય, પુરાંતથી કોઈ નવો શબ્દ નહીં, it's called as an surplus. તો કે જો ખાધ અને પુરાંતના આધારે બજેટનો પ્રકાર અને બીજી વસ્તુ બજેટના સ્વરૂપને આધારે બજેટનો પ્રકાર. તો કે સ્વરૂપના આધારે મેઇન જે આ પાંચ સ્વરૂપ છે એ આપણે જાણવાના છે. પેલી વસ્તુ સામાન્ય બજેટ, જનરલ બજેટ, બીજું પરફોર્મન્સ બજેટ, ત્રીજું ઝીરો બેઝડ બજેટ, ચોથું આઉટકમ બજેટ અને પાંચમું જેન્ડર બજેટ. આ પાંચ બજેટ મેઇન કામના છે કે જે આપણે કન્સિડરેશનમાં લઈશું. બીજી બધી બુકમાં ઘણા બધા ટાઈપ્સ આપેલા હોય છે, પણ આપણે આ પાંચને કન્સિડરેશનમાં લઈએ તો આપણું કામ ચાલી જાય. ઓકે, ક્યાંક ને ક્યાંક આમાંથી ક્વેશ્ચન્સ પૂછાતા હોય છે. તો એક આપણે જોઈશું ખાધ અને પુરાંતના આધારે, એક સ્વરૂપના આધારે. ખાધ અને પુરાંતના આધારે જે બજેટ છે એમાં બે પ્રકાર છે. તો કે બે પ્રકાર કયા? તો કે એક છે સમતોલ અંદાજપત્ર, છે અસમતોલ અંદાજપત્ર. તો ત્યાંથી આપણે શરૂઆત કરીશું. ખરી આગળ.